સીતારામને જય શ્રી કૃષ્ણ બધાને હવાર હવારના. બાકી બધા મજામાં ને? જો હવાર થયા ને હવે હું ને મમ્મી ને શિવ ને જઈએ છે. શિવ, ક્યાં જઈએ આપણે? હે, ક્યાં જઈ? નથી ખબર તને? હે, નથી ખબર? દવાખાને શું કરવા? શું કરવા જઈ?
દેવા.
ઇન્જેક્શન દેવા. એને છે ને આગળ ખબર જ છે કે આજ મંગળવારે થાઇરોઇડનો રિપોર્ટ કરાવવા જવાનું છે, એટલે હવે હું મમ્મીને જાય. એને કીધું હતું કે નવ વાગે પૂગ્યા છો એ કે ભૂખા પેટે, એટલે આ જીમનીમ છે હવે, નકર ઓલું સવારે ઉઠીને ચા ના એવા હોય,
હા, ચા પીવો છે સવારે.
ચા ના એવા ચા પીવો છે. હવે જઈ આવીએ, રિપોર્ટ થઈ જાય ને પછી જોઈએ.
તો બધા જય શ્રી કૃષ્ણ, સીતારામ. હવાર હવારના આ તો હજી હાથ નથી ઉકળ્યો.
હા, તો બેસતો જઈશ બધા.
હા, ઉધરસ આવે ને.
ઉધરસ ચાલુ જોઈ રાતે. શું? જય શ્રી કૃષ્ણ. એ બગા હા લેતી આવે. એ વેલી ઉઠી ગઈ.
એવું કઈ ખાધું પીધું નથી.
ના રે ના, વેલી ઉઠી ગઈ. મેં કીધું મેં કીધું મારા દાદી હું ચા બનાવ્યો ને મેં કીધું રાંધે શું કે તારે ખાવું હોય તો ખાઈ લે ને ચા પીવો ચા પી લે. તો કે મારે કઈ નથી કરતા, આવી જ નહીં રહોડામાં. બોલો, નકર તો હું આવું ને રહોડે એટલે મારે ભેરી જ હોય, પણ એ ન આવી હમણાં. કે કોણ કે આપણે કે મૂકી જાહે દર વખતે. પપ્પા કે ભાવેશભાઈ અહીં બસમાં ચડાવવા આવે ને, મા દીકરી હોય તે બસમાં ચડાવવા આવે તે કે કોણ મૂકી જાય?
હા,
દાદી કે આમ હાલવા મને કોઈ નવરો નથી. હા હા આવે
હાલવું નથી ગમતું કા? હાલવું ન ગમે? ગમે તો પછી.
ગમે તા ખરી, પણ ઓલ દર વખતે આવતા ને ચડાવવા એટલે કે ચડાવી જાય તો.
હા
પણ એ તો દાદી ફેરાશે એટલે ન આવે તો હાલે, નકર આપણે એકલી હોય ને તો ચડાવી જાય.
હા
અટાણમાં જ ચાલુ જ હોય બસ, આગળ ચડી જાહે.
હા, ને અડધી અડધી કલાક નીકળે.
અટાણે જ ચાલુ જ હોય.
દસ વાગ્યા ને અમે છે ને પોરબંદર કયું ના પૂગી આવ્યા, પછી રિપોર્ટ કરાવવા મૂકી આવ્યા. એની કીધું કે બે દિવસ પછી કે લઈ જાજો, એટલે બે દિવસ પછી તો આપણે સોનોગ્રાફી હાટું ધક્કો છે જ પાછો. તી તઈ એકારે હવે ઈ કામ પતાવવાનું છે, એટલે અમે હવે વહેલા છે. પેલા મમ્મીને કહું અમારે છે ને પાણીપુરી ખાવી, તો અટાણમાં તો પાણીપુરીની હજી લોકો આવીને તૈયારી કરતા હોય, બધાય દુકાનો હજી ખુલતી આવે છે, અડધું ખુલ્યું ને અડધું નથી ખુલ્યું. મમ્મી કે હાલો પેલા એ કે અહીં દર્શન કરી લઈએ ને પછી કે ઈમણા જઈએ. હવે અમે છે ને પેલા અહીં સુદામ ચોકે આવ્યા હતી, દર્શન કરી લઈએ. હાલો શું પછી મમ્મી પેલા દર્શન કરી આવીને પછી અહીં પરિક્રમા કરવાની છે. અહીં પરિક્રમા વા તો કેદી પૂછશું જુનાગઢ, અહીં તો કરી લઈ.
હા, લખ ચોરાસીની પરિક્રમા.
હમ દાદીની પાછળ પાછળ એમ ટપ્પન નથી શિવ, ટપ્પન ના હોય, અહીંથી આમ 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 જો મારી પાછળ આવતી રે. હા આગળ હાલો, હાલવા માંડો જો એમ હું કહું એમ ધીમે ધીમે ચાલજો. હા અહીંથી વરી જા, વળી જા, વળી જા, વળી જા, વળી જા, વળી જા, અહીંથી અહીંથી આમ. હા હા એમ, હા પછી ત્યાંથી વળી જવાનું, વળી જા, વળી જા, વળી જા, વળી જા. એમ ટપાઈ નહીં, વળી વરડવાનું. હાલો હા અહીંથી વળી જા, વળી જા, હા ત્યાંથી વળી જા. હું કહું એમ જ કરતી જા. વળી જા, વળી જા, વળી જા. હા હવે ત્યાંથી, હા વળી જા, વળી જા. અહીંથી ટપ્પન નથી, ટપ્પન નથી, અહીંથી વળી જા, વળી જા. ટપાઈ નહીં. હા વળી જા ત્યાંથી. હા વળી જા, વળી જા, વળી જા, વળી જા, વળી જા. જો હા ઈ ખબર પડવા માંડી હવે. શિવું ટપી ક્યાં? અહીંથી વરડવાનું હતું આમ, જો અહીંથી વરડવાનું હતું, અહીંથી દાદી પાસે ધીરે ધીરે આમ પૂગી જાય છે, આમ જઈએ એટલે મારી પાછળ પાછળ આલીએ.
મારી પાછળ પાછળ. હાલો. હા હા, બસ હવે ત્યાંથી ક્યાંય ટપતી નહીં. જ્યાં વરડવાનું આવે ત્યાંથી વળી જવાનું, ટપવાનું નહીં. દાદીને હમણાં થઈ જાય. હા, હમણાં પૂગી જાહું આપણે દાદી પાસે. હાલો હાલો હાલો.
જવાનું છે.
હા, એમ હાલવા માંડ, હાલવા માંડ, હમણાં પૂગી જાહું. હાલો દાદી પાસે. હા હા, અહીંથી વરડવાનું હતું, અહીંથી આમ. હાલો હાલો હાલો. તો મમ્મી તો કયું ના બાયણે નીકળીને બેહી ગયા, વાટ જોતા હતા. સીવું ઘણી ઘણી,
હા, મેં તો પ્રદક્ષિણા કરી લીધી તમારી મોએ.
હા, ઈ આ ઘણી ઘણી ટપતી હતી ને પછી વળી એને વાહ વાહ હલાવતી હતી એટલે વાર લાગી. મજા આવી ગઈ ને? હું ને મમ્મી ને શિવું ને છે ને ત્રણેય જો અહીં લાઈનમાં બેહી ને વેઇટ કરીએ પાણીપુરી નો. પાણીપુરી વાર ભાઈ હે કે પેલી બસ પકડીને આવી ગયા. હું ઈ કે હું કે વેલું આવવું પડે એમ હતું, અમારે અમારું કામ હું પતાવવાનું હતું, તો વેલા આવી ગયા. અમે નવરાઈ થઈ ગયા તેમ એમ થયું કે પાણીપુરી ખાવીશ, પાણીપુરી ખાતા જાય તો અમારી જ બને છે. હજી કઈ ભાઈ આવીને તૈયારી કરતા હતા. કેટલી ડીશ ખાય છે? એક બે, એક કે બે?
બહુ
હમ
ગગું પાણી પીવાનું,
ચા મમ્મી પીધો નથી મેં, સીધી પાણીપુરી ન કર.
સીધું પાણી પૂરી ખાય.
આપણે સવારમાં ચા છે, પછી ટાણું વયું ગયું ને પછી કઈ નમરે, પછી નો યાદ આવે.
પછી નો યાદ આવે, સવારમાં હોય આપણે.
એટલે હવે આજ પાણીપુરીથી મારા દિવસની શરૂઆત થાય. મમ્મી એ કોઈ દી અટાણમાં નહીં ખાધી હોય, ખાધી?
ના ના, તમે પહેલી વખત.
ચાલો શિવ, કરો શરૂઆત. ખવડાવું ને હું તને? હે, રોંઢાને પાંચ વાગ્યા ને છે ને મમ્મી રેડે ઝાડવામાં પાણી. બપોરે આવીને ખાધું ને પછી છે ને આની એ રસ્તામાં ઝોલું માર લીધું હતું બસમાં અડધી કલાકનું, એટલે નીંદર કરી લીધી. માંથી પોરબંદરથી બસ ઉપડી ને એટલે અહીં પૂગ્યા ત્યાં સુધી હુતી આવી. તે પછી એ બપોરે છે ને હુતી ની હું ધાણાદાર હરવાઈ ગઈ દાંતમાં, આમ હાલવા માંડો હાલો. તે બપોરે હુતી નહીં ને અમને ન હુવા દીધા. હું લંબાવી હતી, મમ્મી લંબાવ્યા હતા, મમ્મી પાસે કલબલ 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 ચાલુ જ હતું. એ પછી રોંઢે બાયણે નીકળી તો એ મમ્મી જરીક ઝોલું માર્યું હોય તો કેટલું મમ્મી કલબલ કરતી હતી આ તમે લંબાવ્યા તઈ?
હા, એની અંદર ખાવા આવે તો રોગી પડી.
નહીં, અમે છે ને ગામમાં કઈ નતું લેવું નતું લેવું ને અમે ને મમ્મી ગયું ને તે છે ને ખાવાનું જ
હા, ખાવાનું લઈ લેવાય.
ખાવાનું જ લઈ આવ્યા. જો ઈ લુગડા ધોવાનું પાવડર ને ફિનાઇલ ને એ બધું ઈ મમ્મીનું એક બ્રશ ને બીજું શું કંઈક સાબુ ને એવું લીધું. બાકી ખાવાનામાં હા એક ફૂટપટ્ટી ને ખાવાનામાં તો ખારી ને પાવ ને મમરા ને લાડવા ને માંડવી પાક ઓલો મિક્સમાં આવે ને બધા કટકા, દારિયા પાક ને તલ પાક ને માંડવી પાક ને
ફૂટપટિયાના હાટું એટલે. હા, મેં કીધું ભાવાને ભાવો છે ને ખાય એ હાટું લીધો.
તી બોક્સ આવે, બોક્સમાં એવડા એવડા ચોરસ પીસ છે ને મિક્સમાં આવે, તે ઈ લીધા.
એ ખાંડ વાળું ઓછું ખાય, ગોળ ગોળ વાળું હોય ને તો ખાય.
આ બધા ગોળવાળા હોય.
હા
ને કાજુ બિસ્કિટ લીધા, કેળા લીધા, એવું બધું. મમ્મીને હસતી હતી, મમ્મીને કહું પાણીપુરી શરૂઆત કરી, ખાવાનું જ ભેરું કરીને આવી તો મમ્મી.
હા.
બે કોઈ આવી.
હા જોઈએ બોલે બોલ તો બોલતો બોલ.
ખાવા બેન.
હાલ બંધ કર દે હાલ. હવે ક્યાં જવાનું છે?
આપણે ભૂમિને કે.
હા તો હાલવા માંડો હાલ. આમ હાલવા માંડો ને ખેતરમાંથી ઘડીક રહીને આવતા રહે. હમણાં શોર્ટ વીડિયો ઉતારવાનો ટાઈમ થઈ જાય. તે અમે છે ને ઘેર પૂઈ ગયું હે, લગભગ સાડા બાર પોણો થઈ ગયો હશે ઘેર પૂઈ ગયું. તે બસ ખાઈ લીધું ને લુગડા ધોઈ લીધા ને પછી થાકી ગયા તા તે. એટલે આમ કઈ એવો બધો થાકડો ન હોય, પણ હલો બાયણેથી આવીએ એટલે બસ મને જરીક માથું દુખતું હતું. તે નીંદરતા ન કરવાનો મેળ આવ્યો. પછી કોમેન્ટના જવાબને દેતી હતી ને અટાણ હવે હું કામ ભૂમિને ઘટાર ચક્કર મારી આવીએ. કેમ કે આ છે ને સવારે ભૂખા પેટે હતી, સવારે કાયમ ગોળી પીવાની હોય, જે ગોળી આપી છે ને એ પીવાની હોય. ને આ બાજુ હાલ દીકા હલાય અહીંયા ઢેફામ નહીં હલાય, આ બાજુ મારે દેખો આવતી નક પડી જાય. તે સવારે પછી આજ ખાવાનું નતું એટલે ગોળી ના પીવાની, બપોરે આવીને ખાઈ ને પછી ગોળી પીધી. તે પછી બપોરે તો હલન ચલન ઓછું થાય, ઓલું સવારે ને રોંઢે ને બાયણે આડાવરું આડાવરું કામ કરતા હોય હલન ચલન થાય તી જરીક આમ ભર્યું ભર્યું પેટ લાગે. ને મારે છે ને ગોળીમાં પાણી વધારે જોઈએ, ગમે દવા હોય ને તો મારે એક ગ્લાસની માથે પાણી જોઈએ, નકર મને મેળ ના આવે. એટલે હવે આને કહું ભૂમિને ઘેર ચક્કર મારી આવીએ, હલાઈ જાય ને અટાણે કંઈ કામ નથી. તો હવે ભાવેશભાઈ આવી છે તે શોર્ટ વીડિયો ઉતારવાની છે, તે અડધી પોણી કલાક બેસી ને આખડી આવતી રહેું. હાલો થઈ જાવ મોર. બાકી તમે કંઈ કહેવા માગો? કેટલું ખાવાનું લીધું એ તો કે છે.
બહુ.
શિવની આ જ હોય, શિવને પૂછીએ ને આ લેવું આ લેવું, શિવ આજ પાડે. હે આજ પાડે ને જો આને આવવું છે આપણા પેરું છે
જો.
એને તો આવું, આને આવવું છે.
અને આવું.
હા મિનિયા ભૂમિને રાડ પાડ પાડે, નથી ખબર, રાડ પાડ પાડ રાડ. એ ઈ તો છે ને, જો ફરી વારે.
વારો તો ધ્યાન
હું કે બધા એના કામમાં પડ્યા.
હારું હે ને શિવો,
લે તને પૂછું.
કિના હાટુ લઈ આવી શિવ?
હે હવે ત્યાં જતા તો રેડ્યો ઊભી હતી, બર્તન
કિના હાટુ લઈ આવી?
હા, તે અમે ગયા તા પોરબંદર ગયા તા ને દવાખાને બતાવવા, ઓલું જવાનું હતું, રિપોર્ટ કરે.
હતી ને હું કે ઓલિયું તા આમ ક્યાં જાતી? હા હા,
લે લે લે.
ઓલીની બસ આવી ગઈ હતી, હું પ્રીતિકા કે બેઠી હતી.
ઓ હોય
ને ખબર નહીં કે બસ આવી ગઈ, પણ વેલી આવી જાય બસ હો. આજ વેલી આવી ગઈ હતી.
છે ને, મસ્ત મજા નાસ્તો હાલે, સેવ મમરા અને સફરજન સુધાર્યું તો. ભૂમિ કહીશ કે હું છે ને એક મમરા હાલો વેચવા બેઠી.
હાલે
આમાં જો નાખા નાખશે. શું આ ત્રીજી વાર છે કે બીજી વાર?
બીજી બાર.
ત્રીજી વાર હશે મને એમ છે, ત્રીજી વાર હશે. અમારી મા દીકરી હાટું ડબરો પાસે જ રાખ્યો.
પાસે જ રાખ્યો, પાછા હજી લઈ લેજો જોઈએ તો.
હોય તો મગવી લીધે કોથરી, પાછા વઘારવાના છે હવે.
હમ.
મમરા અમને બીજાને ઘરના ભાવે. હે શિવ, એવું ને? ખાવાનું તો ખાવાનું, પણ મમરા બીજાને ઘરના ભાવે.
બાબા નહીં બાબા.
હે, તી તો મને એવું થાય, તને તો તને કઈ
બાબા.
તને તો ભાવે બધું, ભાવે ને તને તો.
ઈ તો મને એવું થાય, તને થોડું એવું, તને તો ભાવે ને બધે. હે ગાંડું.
તમારે ઘેર નથી ભાવતું તને સીવું?
શાક ને રોટલી ને ખાવ,
હા.
એ અમારે ઘેર જેમ કહું ને મારે હાહુ ને મારા મમ્મી ને કે મને આમ થાય એમ પોતે વાહે બાયણે નીકળી જાય.
શાક ને રોટલી ને ખાવ.
અમારે ઘેર હું ગઈ ને તેને કીધું, મેં કીધું મારી માં દાળકા વઘારતી હતી શાકમાં, મેં કીધું હું નીકળી જાઉં બાયણે, તો ભાભી ભૂંગરા તરતા પોતે વાહે નીકળી ગઈ.
હં
એ કે મને ઈ કે હા આવે.
કે મને હા આવે
પછી શું થાય? હા આવે તો શું થાય?
કે.
જો માને જોવે એમ કે છે પાછી તો બધું
ઉલટી થાય તને થાય ઉલટી હે.
જો તો.